હેલો મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર, જે આવેલું છે ખડકી ગામમાં. કાલોલથી ગોધરા જતા જે ફર્સ્ટ ટોલ નાકું આવે છે એની એક્ઝેક્ટ થોડું આગળ તમે જશો એટલે તમને મંદિર જોવા મળી જશે. અને મંદિરની જે લોકકથા છે તે આપણે વિડીયોમાં તમને દર્શાવવાનો ટ્રાય કરીશ, તો જોડાયેલા રહેજો અમારા સાથે.
હાય ફ્રેન્ડ્સ, જો આપણે આવ્યા છીએ સંકટ મોચન હનુમાનજી મંદિર ખડકી ગામમાં. ચલો આપણે જઈએ, દર્શન કરાવું તમને હનુમાનજી મંદિરનું. તો તમે આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો, તમને આનો મહિમા તમને ખબર પડશે. અમે અમારા ફેમિલી સાથે આવ્યા છે, તમને પણ આવવાનું મન થશે, તો ચાલો જોઈએ.
महिमा दो पत्थर रखे हैं, तो पत्थर एक पत्थर के ऊपर बैठ के वो अपनी मनोकामना पूरी होती है तो पत्थर घूमता है।
ઓકે. મંદિરની અંદર જે પથ્થરનો મહિમા છે તો એ આપણે દેખાડું છું તમને, તો બન્યા રહેજો.
પછી મનમાં કહેવાનું કે મારે આ કામ છે દાદા, થશે કે નહીં થાય, તો ઓટોમેટિક કરે. તમારે 100% કામ થાય.
બરાબર છે.
આમ લેટ થાય, આમ જલ્દી થાય.
નીચે બેસીને લો પેલા.
મનથી બેસવાનું.
હમ.
ફરી પાછા જાઓ.
સેન્ટરમાં રાખે.
સેન્ટરમાં. હા.
ઊંધું ફર્યું.
ઊંધું ફર્યું.
ફરશે પણ લેટ ફરશે. ફરશે. ફરી ઊભી થઈને.
સોનું નહીં, સોનું નહીં. પણ શ્રદ્ધાથી વિશ્વાસથી જે કામ થાય તો 11, 21 શ્રાવણી કરાવી શકો છો તમે, તમારું કામ
બરાબર છે.
મંદિરમાં દાન કર્યું.
સફળ થઈ જાય.
ઓકે, thank you. તો તમારી ઇન્ફોર્મેશનથી લોકોને પણ ઘણી એવી સારી ઇન્ફોર્મેશન શેર થશે અને લોકોની પણ ઘણી એવી મનોકામના પૂરી થશે. તેના માટે તમારો આભાર અને મહારાજ તમારો પણ આભાર. તો ગાઈઝ, અમે પણ ટ્રાય કર્યું અને દિલથી મનોકામના લઈને બેઠા હતા, તો દાદાની કૃપાથી અમારાથી એકદમ સારી રીતે એવું બધા કહે છે એ રીતે અમે ઓટોમેટિક જ થોડા ગોલ ફર્યા. બેલેન્સ માટે અમે ટીકો લેવો પડતો હતો, બટ ગોલ તો ચોક્કસથી અમે ફર્યા છે. અને જોયું તમે, પેલા ઉંમરવાળા કાકા હતા, એમનું વેઇટ થોડું મે બી વધારે હતું, તેમનાથી બેસાતું નહોતું. બાકી તો એમને પણ સારો એવો ટ્રાય કર્યો હતો. તો અહીંયા આગળ આવો તો કાલોલથી જે ફર્સ્ટ ટોલ નાકું આવે છે એની થોડીક જ સાઈડની અંદર હનુમાનજીનું મંદિર છે અને ખાસી એવી પબ્લિક આવતી હોય છે. અમે પણ મારી સારી છે, મારો સારો છે અને અમે મારી વાઈફ અને મારો નાનો હિયુ, અમે બધા અમે સાથે અહીં આગળ આવ્યા અને અમને બહુ જ સારું લાગે છે હમણાં. તો તમે પણ આવજો તમારા ફ્રેન્ડ એન્ડ ફેમિલી સાથે, બહુ જ સારું લાગશે. તો આપણે આવા જ વ્લોગ માટે અમારા ચેનલ સાથે જોડાયેલા રહેજો, ફોલો કરજો, શેર કરજો.
મને એવું કીધું ફસાઈ ના.
નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
બંધ જ નતો રહેતો, ફર ફર જ.